ना करी अगर आप रनो करी एक या क्या हम आपने दिनों दिन था तो उन कारण हूँ मैं चली वे को आनंद नहीं दिख रही थी, थी बजाना नहीं है ना यार सवार हम बाबा रे आप बजट नो फेटो थे क्यों ना दुनिया में बाबू पूजा है क्या आपने ना बुद्धि ने नवाजिया ने ना आपने ना बुरुनी भंतन ने कई बात मोटी मोटी करी जा�

દાસી જીવન કોઈ નો પટલ ના શરણે કે ધર્મ ની હાટું ધારવું હોય માથું બાપ બાપડી તૈયારી કરી સદગુરુ મહારાજ એમ કે ભાઈ માથાની જરૂર છે તો આમાં શું વાત મોટી વાત जबू माय ते आखी जिंदगी में ते आटली सेवा करी आटलू भजन करो पर ते कहीं मेरी माने लागो हाथ नो करो कोई दी हरी बात नो करी मने कहीं कापो आओ कहीं तू बोली नहीं कहीं तो माय अरे सो बाबू सवार हमने जबू माने बात करी बोला मना ये तो अंदर है आपने बोला भाई कि जेल में ते दी इन्हें पिया आ तो बाबू हमारा निकले जाए जन पश्चिम गाना गाए जन अगर कोई हाफ नल्ले वाली सबुमा सवारा मापने के से कि खुटलेरे पोरों ने वजो के दुनिया बतावे डारो मारा ना मारा ना का भजन ना मार के चिड़े ही हमारो गुनो नशीनो काम करूं मीरा नो काम करूं ना आज जो काम नहीं करे तो मारे तुम्हारी माते आ दुनिया सो गिता जे अन सवारा बाबा कैसे शांति रहे शांति रहे मरो बाप कोई नहीं कोई नहीं आप रूनती दवा दी दी सुबह तो चिंता करो

यारे बाबू सब माइन केसे की जुग जुग जोड़ी अमर रखो मारा बाप जो नाई जोड़ तो नहीं मने भेली भेली रात जो आनी वेदना केवड़ी छे आ वेदना नी बात छे पीड़ा री बात छे तमारे मारे हागड मा आओ और पछि हनुमान चालीसा चालू करो तो के हनुमान ने खबर जो बेटा मारा आकी जिंदगी में बोल्यो नहीं तारो काम करवा कोई आवे नहीं आनी पीड़ा होवी जो वेदना होवी जो सद्गुरु महाराज ने मातंग रूसी जरा गुरु हाथ वाले दिक्री भिल्ली दिक्री अने कोई वेद नू शास्त्र नू मारा नू गांव मारे वालू कोई ज्ञान नहीं अने गुरु मारा जेम के एक बेटा है नहीं जा वेलो मोड़ो राम आउसे राम कौन से ये सब इन कमेंट होती राम अटले सु ये अने कमेंट होती पर एक शब्द बाबू गुरु नो पकड़ी बेजे मारो गुरु बोलो राम, राम।, राम, राम आया हाउसे કેવો રામ છે એને ખબર નથી રામ કોણ છે ભગવાન છે કે માણા છે કે જાનવર છે કે કેવું છે ઈ શબરીને કાય્ઞાત પણ એક શબ્દ પકડી એને બાપુ બેહી ગઈ હો શબરી અને સમય થયો અને ગુરુહારણનું શરીર શાંત થઈ ગયું શબરી વિચાર કરે હિતે ઓર નઈ બાપુ હોતી હિતે ઓર હોધી રાજી રોય આંગળો વાળે સાફ સુટ કરે આમ ફુરડા પાછે

રામ શું વાહન લઈને આવશે આવું મેં કઈ પૂછ્યું નથી રામ નહીં આવે અને નહીં આવે એમ કે અંદર થી અવાજ આવે મારું ગુરુ બોલ્યું કોઈ થી ખોટું પડે આવો બાપુ જો શબ્દો ઉપર ભરોસો હોય ને તો ગુરુ બનાવજો ના હું તો ના પડું એમ ના મારા બાબા ગુરુ પણ ચા ગોતવા દુકાન હોય ચા ગોતવા જાવ એ અંક કંપલ રિંગર હોય ઢીંગણ ઉદી ઢેર કાવા આપણે આયા જાતા વાય દે હાથ કરે એ ભગવાન ખડા રે તેરા બેડા પાર ગયું તમે રોટ લાગુ મંડી ઉઠ્યો કોસમાં બેડા પાર કરો જા જાઉ બબોરે આપણે ભઈ નામ સુતા હોય ને આમ બેસને આમ ડેલી બેલી ઉગડી મૂટીને હાંતી બાંધી હકીને આવ્યો હોય ત્યારે બબોરે આવે તો તે પુતર ને નીકરાન કોઠીએ જાજે જાય પાણ મોણ પોછું ઉપર ને પોછું ઉપર પનો દેનો વાહો બહુ છે માણી રે હવા છેન લાપ્સી ધાર્યો આજો હમીર રતનો દૂધો કરસન કેસવ લાલો આને પનોતી બહુ નડે પણ તમને આ બે નડે કે કરો અમને કાય નડે ને બે બાજરા ના પડા દબાઈ ને હોતાય કાય શેર જે ભલા મને ક્યાં ગોતવાના પણ ભજન ના ભરોસે હાલા જો તમને બાપુ ફાટલા લુગડા માં ધોળા લુગડા આગળ આંગળી પકડનારો જડી જાય છે જેથી ભજન પાકે તે ઈ સબરી કે છે મારા ગુરુ બોલે કોઈ દી ખોટું પડે નહીં हमारा राम ने लक्ष्मण देश जर सिनाजी ने सोध करवा मटे निकला ने यारी सबरी नो जाम प्रदेश आयोडे सबरी नो मल्ला कायोडे प्रकृति राम ने उपजन कर दी चार बाना पाने ना पति राम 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 हवा अधिकर दो मापूर्व से ही उकेसे केस जिके तुम्हारा हड़ा त्रंकरों नाम ना जाग थाई नला था धर्ती था माती हवा जावे �

અણી લક્ષ્મણન્યા ગયો છોધાર આંસુ બાપુ આંખો માં ઝરા જતા હતા હો આમને સ્માકરી કરીને જોતી હતી મારા ગુરુએ કીધું છે રામ આવશે મારા ગુરુએ કીધું છે રામ આવશે કઈ બાજુ થી આવશે શેષ નાગ નો અવતાર ને પરશુરામ ને પરશિયો વાળી દે એવો બાપુ લક્ષ્મણ ધ્રૂજી ગયો ઓ ભાઈ સબરી ની ભક્તિ જોઈ અને સબરી બાપુ રોતી રોતી ગાતી હતી શું ગાતી હતી પછી એ ગાતી હોય ઈને ગાતી આ દે પણ આવી વેદના કઈ સબરીને આવી હતી એટલે સબરી કાય છે તાર મને તું મેં માઢેલી તું તુયે કાલ નો મેલી તારી રાહ જોઈને મે જીંદગી કાઢી નાખી મારા બાપ ખેવડી તારે રાહ જોરાવાની છે મને કાળા ઘેરાય મે பே <laughs> અરે મારા બાપ શું સંતોની વેદના છે શું એની પીડા છે આ સંસારના સાગર માં આપણા હોડા બાપુ સગરી એમ કે છે

বলकानेर ঈশ্বর આવે પણ આપણે કરવું જ નદી ને દીકરા кайપા जेल માં જ્યાર માથા કમાઈને ઘર ને હૂણીએ ચડાવ્યા ત્યાં ભેંટો થયો આપણે તો તમારે વાત માં કાઈ છે ને એક તાન માં ધન થી ગાના শিকડે એની ઉપર રાય નો دارو ઠેરા એટલી વાર જો સુરતા છોટી જાય ને મારા બાપ ને આવવું પડે પણ टाइम જ નથી મારા બાપ આ થી આ ને આતે રાય થી રોડ માં જો તો કોઈ આપણે તો ભૂતા જ નથી

અને એનું જ્યાં સુધી લેણું પતે નહીં ને ત્યાં સુધી બીજું આપણને ધીરે નહીં બીજો માણ્યો નથી